વિધાનસભા નાયબ દંડક તથા જિલ્લા કલેક્ટર દ્વારા નૂતન હાઈસ્કૂલ મુકામે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પર્યાવરણ રક્ષણ પહેલ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત પ્રધાનમંત્રીના ચુમ્મોતેરમાં જન્મદિવસે amreli જિલ્લામાં સંકલિત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન થયું. amreli નગરમાં વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને જિલ્લા કલેક્ટર અજય દહિયાએ નૂતન હાઈસ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરેલું હતું અને નાગરિકોને વૃક્ષારોપણ કરવા માટે આહવાન કરેલું હતું. નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ કહ્યું કે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે તેમની પહેલથી શરૂ કરવામાં આવેલ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવેલું છે. સમગ્ર જિલ્લામાં મોટી સંખ્યામાં વૃક્ષો વાવવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં પણ આ કાર્યક્રમ શરૂ રાખવામાં આવશે. આ પ્રસંગે સૌને એક વૃક્ષ વાવવાનો અનુરોધ કરેલો હતો. ત્યારે અજય દહિયા કલેક્ટરશ્રીએ કહ્યું કે પ્રકૃતિના જતન માટે વૃક્ષારોપણ જરૂરી છે.